સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો,
હલો,
હાજી બોલો.
જય ચંદુ બાપા બોલો.
હા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ.
હવે બાપુ, મારે જ્યારે ધ્યાનમાં હું હતો
હમ
ત્યારે મને અમુક એવા અવાજો સંભળાણા, અમુક કલર દેખા અમુક કલર દેખાણા.
હમ હા.
જો કે હું મેં ગુરુ ધારણ કર્યું નથી અને તમારા અત્યાર સુધી જેટલા વિડીયો જોતો હતો ને હું, એના મારફતે મને આવી રીતે એક પ્રકાશ પડ્યો અંદર
હમ હમ હમ
અને એવો શબ્દ મને આમ ગુંજ્યો જે હું નામ શ્રવણ કરતો હતો ઓમ નમઃ શિવાયનું, તો એ શબ્દ ગુંજતો ગુંજતો એ એની રીતે થવા માંડ્યું.
હમ હમ
એટલે મારામાં શું એવી વસ્તુ હોય છે કે એ શબ્દ થવા માંડ્યો?
પણ ધ્યાન માર્ગમાં હોય ને એને એવા અનુભવો થાય છે.
હા, એટલે કોઈ એમ એવી કોઈ શક્તિ છે એવી?
શક્તિ તો બધાયમાં છે જ તે,
એટલે ઈશ્વર શક્તિ કહેવાય ને એમ કે
બધાયની અંદર છે, જીવ માત્રની અંદર ઈશ્વરી શક્તિ એક જ હરખી છે.
નરકી છે. એટલે એ જે અવાજ જે આમ આમ એમ લાગે કે આમ અદ્રશ્ય જ અવાજ હતો, એ કોક જ બોલતું હતું.
હા.
મને એમ જોવા મળ્યું કે હું વસ્તુ છે. ચંદુ બાપા ચંદુ બાપાનો ફોન કરી જોઉં હું કે, એટલે હું મારા આમ રટનમાં બરોબર છું કે કઈ ફેરફાર છે?
હમ હમ જો ધ્યાન માર્ગમાં જે છે ને બધાને અલગ અલગ અનુભવો થાય છે, બરોબર.
હા હા હમ
અને અમને થોડા સમય પહેલા તે એક નરભેરામ,
હા
બરોબર, એમના જે શિષ્ય મણિરામ, એમની એમનો જે અનુભવ જે છે ને નાદ વિશેનો, બરોબર, એવા દસ પ્રકારના બ્રહ્મની પ્રાપ્તિ થતા થતા એવા દસ પ્રકારના નાદ સંભળાય છે, સ્ટેપ બાય સ્ટેપ, બરોબર.
હા હમ હમ હા
અને જે નાદ જે જે નાદમાં પહોંચો ને એના અનુભવો થાય, શરીર કરે છે.
શરીર કરે.
હા, બરોબર. એ આખો ભજનનો સમજણ ઓલી કરીને મૂકેલું છે, બરોબર.
હમ હમ હમ
તો તમે માર્ગદર્શન ધ્યાનના તમારા તમારા જે ગુરુ ધારણ કર્યા હોય, બરોબર, અને એને તમને ધ્યાન બાબતનું કીધું હોય ધ્યાન કરવાનું, તો તમારે એના માર્ગદર્શન પ્રમાણે તમારે હાલવાનું, કારણ કે મારો વિષય ધ્યાનનો નથી.
હમ હવે બાપુ એમાં શું છે, મેં મારા કે ગુરુ ગુરુ છે નહીં, બરોબર છે?
હા, તો હાજર નથી અત્યારે?
એટલે નહીં, એટલે હાજર એટલે આપડે જે કાન ગુરુ હોય ને, નાનપણથી એટલે ફૂંક મારેલી છે ખાલી છે.
હા, હમ.
પણ હવે હું મારી રીતે આમ આત્મગુરુ રીતે મેં કર્યું ને, હું કહું મારે હું ચંદુ બાપાને આત્મરૂપી ગુરુ કરવા હે. એટલે મેં તમારો જે વિડીયો બધા જે આવે હું જોઉં, એનું એનું રટન કરું, એમાં આમ આમ ઓરગોર થાવ, મજા આવે એમ કે તમારા વિડીયો એમ કે. પછી મેં આવી રીતે મેં હજી આપણે ચાર ત્રણ ચાર મહિના ત્યાં શ્રાવણ મહિનો હતો ને, ત્યારે મેં શિવનું હું ભગત છું પોતે, એનું રટન કર્યું એટલે મને આવા અમુક પ્રકારનો અવાજ આમ આમ કુદરતી જ અવાજ આવ્યો, સમજી ગયા? એટલે જે હું બોલતો હતો એ બધું બંધ થઈ ગયું, મારું શરીર નિસ્વાર્થ થઈ ગયું હતું. પછી મને અમુક આમ ત્રણ આમ આમ લાલ કલરના રસ્તા બતાણા, પછી એમાં એક જીવિત માણસ બતાવ્યો, એક મૃત માણસ બતાવ્યો, પછી કોઈ એક પ્રકાશ દેખાણમાં ચક્ર જેવો. એટલે એ ચક્કરમાં મને એમ કીધું કે હું પરમાત્મા છું એમ કીધું. પછી એવા તો ઘણા એવા અવાજો મેં જોયું કે એટલે વસ્તુ શું છે બધું.
જો મેં ચોખ્ખું કીધું છે ગુરુ કૃપાથી કે જે દેખાય છે ને એ બધી માયા છે, બધી માયા છે.
બરોબર માયા છે,
તમને જે કાંઈ પ્રકારનું દેખાણું સંભળાણું એ બધી પ્રકારની માયા છે.
તો બાપુને કહ્યું આજે મેં રટણ કર્યું ઓમ નમઃ શિવાય બોલતો હતો, પેલા મારી રીતે જ બોલતો, બરોબર, હમણાં કરતો હતો. પછી એ ઓટોમેટિક મારા શરીરમાંથી મેં બંધ જ થઈ ગયું ઓટોમેટિક. એ કોણ બોલતું હતું એ વસ્તુ કઈ છે?
હે,
એ આજે હું રટન કરતો હતો આપણે ઓમ નમઃ શિવાય, પછી એ બોલતો બોલતો એ ઓટોમેટિક બંધ જ થઈ ગયું.
હા હા હા,
મારું શરીર તો નિસ્વાર્થ હતું, મને ખબર જ નથી કે હું ક્યાં છું કઈ નહીં, એ રીતે એ અવાજ નીકળતો હતો શરીરમાંથી. એટલે
પણ એ એ અવાજને સાંભળવા વાળા તમે છો ને?
હા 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 હા,
હે, જે અવાજને સાંભળવા વાળા તમે જે છો કે નહીં, અવાજ અવાજ તમે નથી, તમે જે કઈ જોયું એને જોનારા તમે છો ને?
બરોબર. હા હા.
કે નથી?
હા.
તો બે થયા ને, એક દ્રશ્ય અને એક દ્રષ્ટા.
હા, હા
દ્રષ્ટા મતલબ જોનાર વ્યક્તિ,
બરોબર
બરોબર.
બરોબર.
હવે એ દ્રશ્યને પડ્યું મૂકી છોડી અને દ્રષ્ટા જે છે ને એ એ ખુદમાં લય થવાનું છે.
હા
જે જોનાર છે કે નહીં પોતે, બરોબર, એ પોતામાં લય થવાનું છે.
હા,
દ્રશ્ય જે છે ને દ્રશ્યમાં ઊભું નહીં રહેવાનું, ગમે એવા દેખાય.
એમાંથી એને હરખાવાનું નહીં, ગમે એવા ભયંકર બતાવે દેખાય તો એમાં ડરવાનું નહીં.
આ એ બાપુ મેં એ બધું મેં જોયું, જેટલા એટલા આવરણ આવતા હતા ને બધા એ બધો મૂકતો ગયો મૂકતો ગયો, પછી છેલ્લે શબ્દ પકડ્યો તો શરીર આવો આમ કે કઈ છે જ નહીં અને અવાજ જ અલગ પ્રકારનો જ આવ્યો, સમજી ગયા?
પણ હું કહું તમને, જે કાંઈ અવાજ આવે ને જે કાંઈ તમને દેખાય ને એને તમારે જોયા કરવાનું છે, કોઈ માથાકૂટમાં કાંઈ પડવાનું નથી.
એટલે હું રસ્તે જાવી બરોબર છે કે કઈ અવર રસ્તે ચડી ગયું?
ના ના નહીં, બરોબર છે, પણ એને એ તમને એનેથી તો ઓલો થવાનું કહું છું તમને હું.
બરોબર. એટલે હું આમાં હું અમુક સંતો મહંતો ને કોઈ ગુરુ નું અમુક એવી રીતે વાતો કરતા હોય કે આ બધું આમ દેખાય ને તેમ દેખાય એટલે.
હા, પણ એ એ જો એમ નથી. હવે તમે રહ્યો છો ક્યાં?
હું જુનાગઢ જિલ્લામાં કોયલી ગામ.
કેવું? જુનાગઢ?
હા, જુનાગઢ જિલ્લામાં કોયલી ગામ.
જુનાગઢ ને?
હા.
હવે જુનાગઢ થી તમે ભાવનગર આવો, બરોબર? તમને એમ કીધું હોય કે ભાવનગર તમારે આવવાનું છે અથવા જવાનું છે, તો ભાવનગર પોગો ત્યાં તો ત્યાં સુધીમાં તમને બધું દેખાય કે ન દેખાય? સાઈડમાં ગામ હોય, નદી હોય, નાળા હોય, રેસ્ટોરન્ટ હોય.
દેખાય, બરોબર.
હે, તો તમારું લક્ષ્ય ક્યાં છે?
બરોબર.
ભાવનગરનું.
ભાવનગરનું.
હે, તો એ બધું તો આવવાનું છે, ત્યાં થોડું તમારે ઊભું રહેવાનું છે.
બરોબર.
હે, એમ. એટલે તમને હા તમને જે તમે જે માર્ગ લીધો છે, બરોબર, પરમાત્મા પ્રાપ્તિનો માર્ગ તમે લીધો છે, બરોબર.
બરોબર હા,
તો તમે જે નીકળ્યા છો તો વાટમાં તો એવું બધું આવવાનું જ તે, ને ઊભું નથી રહેવાનું, બરોબર.
હા, બરોબર,
એટલે જે જે કાંઈ જે દેખાય છે ને એને દ્રશ્ય દ્રશ્ય કહેવાય, ચિત્ર, બરોબર.
બરોબર, ચિત્ર,
એને જે જોનાર છે ને એ તમે છો.
એટલે જોનાર છે એ કોણ છે?
એ તમે
પોતે હું.
હા.
તો જે જે આ સ્વર ઓટોમેટિક આપણે એની રીતે થવા માંડ્યું એ વસ્તુ હોય છે,
એ પરમાત્માની રચના છે આ બધી.
પરમાત્મા નથી એટલે આમ આત્મસાક્ષી તો ખરા કે
આત્મ સાક્ષાત્કાર તમારો જે આત્મા છે, બરોબર, એને તમે જાણી લો, જેમ સેમ ખબર પડી જાય તમને, એને આત્મ સાક્ષાત્કાર કહેવાય. જેમ છે એમ પોતે પોતાને જાણી લે, બરોબર. પછી એને કાંઈ કરવાનું ન આવે, બરોબર. પછી એને પછી એને જોયા કરવાનું હોય, જે થાય, શરીર જે કાંઈ કાર્ય કરે ને એ બધું એને જોયા કરવાનું હોય. પછી એને પ્રાપ્ત કરવા માટે કાંઈ કરવાનું હોતું નથી.
નથી, બરોબર.
જે પ્રાપ્ત થઈ ગયું, બરોબર, પછી એને પ્રાપ્ત કરવા માટે કાંઈ કરવાનું હોતું નથી. તમે આમ જુનાગઢ થી નીકળ્યા, બરોબર, ભાવનગર આવ્યા, ભાવનગર આવી ગયા પછી તમારે ભાવનગર ગોતવાનું થોડું હોય.
હા, બરોબર.
હે, એમ તમે જે આત્મા, તમને આત્મા સાક્ષાત્કાર થઈ ગયો, તમને આત્મા જેમ છે એમ તમે જાણી લીધો એને, બરોબર, પછી તમારે એના માટે કાંઈ કરવાનું નથી આવતું. પછી સાક્ષી ભાવે જોયા કરવાનું હોય છે જ્યાં સુધી શ્વાસ રહે ત્યાં સુધી, શરીર જ્યાં સુધી શરીર રહે, બરોબર, ત્યાં સુધી શરીરને તમારે જોયા કરવાનું છે, શરીર શું કરી રહ્યું છે.
બાપુ તમારા વિડીયા મને બહુ મજા આવે. આમ તેમ થાય કે નથી ગુરુ ધારણ કર્યા, પણ હું તમારા વિડીયાથી પાંચ થી છ મહિનાથી એક ધારો જોઉં છું, એક ધારો જોઉં છું, બધા વિડીયા મેં જોયા. બધામાં મેં એમાં મન લગાડ્યું એમ કે નહીં, આ બાપુ એક એક ગમે એ અલૌકિક વસ્તુ હોવા જોઈએ બાપુ, તો જ આ શબ્દ કાઢી આવ્યા.
હવે એ તો આ જે જે સાંભળે છે ને, બરોબર, ઈ એનો ઈ જ છે ને જે બોલે છે ને ઈ એનો ઈ જ છે, એક જ છે.
હા બાપુ, મને એમ થાય કે તમારા ચરણમાં એમ કે હું બહુ વાર મળું થાય કે આ બાપુ મને જે આત્માનું ઓલું કરાવ્યું, મને જે અમુક વસ્તુ આપણે કોઈ દી જોઈ ના હોય ને એ બધું સાંભળ્યું અને જોયું તો એમ કે આ બાપુ થકી મેં જોયું ખોટું. મેં હું તમને મારા આમ ગુરુ માનું, અંતરથી માનું એમ થાય કે આ ગુરુ મારા મારા સાચા ગુરુ આ, કારણ કે મેં આટલા સુધી તમારા વિડીયો જોયા બધા, એમાં બધું સાંભળ્યું, બધું બહુ મજા આવે. અને હજી મને હું તમારા વિડીયો મારી પાસે બસો અઢીસો બસો બસો ત્રણસો વિડીયો મેં મારી પાસે સેવ કરેલા અને સાંભળ્યું છું. જે અમુક અમુક વિડીયો છે ને મારી પાસે સેવ કરેલા. અને તમારે એક વિડીયો મૂકતો નથી બાપુ.
હમ હમ હવે ગુરુ કૃપાથી, જો ગુરુ કૃપાથી જેટલું જ્યાં સુધી બોલાય એવું છે ને, ત્યાં સુધી ગુરુ કૃપાથી બોલ્યું છે.
હા,
મારા સદગુરુની જે કૃપા છે ને, બરોબર, એનીથી જેટલું બોલાય એવું, પછી જ્યાં બોલાય એવું નથી, બરોબર, જ્યાં ભોગાય એવું જ નથી બોલીને, બરોબર, તો એનું શું કરવું કયો?
બરોબર
ત્યાં પછી એનું મૌન થઈ જવાનું આવે.
મૌન થઈ જાય, મૌન પછી બોલવાનું આવતું નથી.
હા, જ્યાં સુધી બોલાય એવું હોય ત્યાં સુધી ઓલું હોય. એવું મેં ચોખ્ખું કીધું છે કે ભાઈ તમે આવો, બરોબર, અને તમે મને મારી શેરીમાં આવો ને તમે કોઈ એક ભાઈનું નામ આપો, બરોબર, કે ભાઈ ફલાણા ભાઈનું મારે કામ છે, બરોબર, તો એ ભાઈની જે જે ખડકી હોય ને દરવાજો, બરોબર, એ ત્યાં સુધી હું બતાવી શકું તમને.
બરોબર? પછી ભાઈને બતાવી જ નહીં શકું એમ હો તો હું તમને ક્યાંથી બતાવું? પછી તમારે જવાનું તમારે હોય ને, હું હું તમને દરવાજો બતાવી દઉં, બરોબર?
હા.
કે ભાઈ આ એનો દરવાજો છે, પછી ખોલીને તો તમારે જવાનું હોય.
જવાનું મારે.
એમ જ્યાં સુધી બોલાય એવું હોય ને ત્યાં સુધી બોલ્યા હોય, પછી બોલાય એવું જ નથી, ત્યાં વાણી વિરામ પામી જાય છે.
બરાબર. હા, નથી પછી દેખાડે જેવું છે જ નહીં કઈ.
હા, પછી પછી તમને તમે પોતાને તમને ખબર હોય, તમે પોતે જ જાણી શકો એને.
મેં બાપુ પેલી જ મેં તમને કોલ કરેલ છે.
હમ હમ.
એમાં મેં મને ડર લાગતો હું મારા મહાન સંતને આવા ગુરુ કેમ મારે ફોન કરવો?
ના બાપુ ના, એવું હું છે ને, તમારે બે હાથ છે ને મારે બે હાથ છે, તમારે બે પગ છે મારે બે પગ છે, આંખ્યો કાઢો હરખું છે, મારે કઈ ચાર હાથ નથી, ચાર પગ નથી.
હા હા બાપુ તમારું અમે તો અમે તો હું બાપુ કહું જીરો કહેવાય એમાં હું મેં મને એમ લાગ્યું કે આ બાપુના વિડીયો સાંભળ્યા, બાપુ પાસે બહુ જ્ઞાન છે અને ઠેઠ સુધીની વાતો કરે તો.
પણ જેટલો જો જેટલું હું મારે અંદર જેટલું પડ્યું છે ને, તમે જ્ઞાન કયો જે કયો, એટલું જ તમારી અંદર પડ્યું છે, એક દોરાવાય ઓછું નથી.
હા હા નથી. હમ
તમે ભજન કરો, બરોબર, જે ગુરુએ આપ્યું એ ભજન કરો, એટલે ભજન કરવાથી આ બધું ઉજળું થાય છે.
હમ હા
બાકી દરેક દરેક જીવ છે ને, દરેક જીવની અંદર એક જ સરખું જ્ઞાન છે.
હમ હમ બરાબર.
જેટલો ઘસે ઉજળું થાય, વાસણ હોય, વાસણ પિત્તળનું, એને તમે માળિયામાં મૂકી દો, બરોબર, તો એ ધોયેલું હોય, નવું હોય ત્યારે આમ એકદમ ચકચકાટ મારતું હોય, બે પાંચ વર્ષ પડ્યું રહે ને એટલે લીલું થઈ જાય, બરોબર, પડ્યું રહે એટલે લીલું થઈ જાય.
હમ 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 હા
પછી તમે એને લઈને ઘસો તો દેખાય ને જેવું હોય એવું, હે, એટલે ઘસે ઉજળું થાય.
હમ ના.
એમ તમે જેટલું તમે ભજન કરશો, બરોબર, તો જેટલું મારી અંદર પડ્યું છે ને એટલું જ તમારી અંદર પડ્યું છે.
હા
કોઈને પરમાત્માએ ઓછા વધુ નથી આપ્યું.
એટલે બાપુનું કહેવાનું, મારું મારું કહેવાનું છે કે હજી હું રસ્તો ચાલુ છે બરોબર જ છે ને, એમ કે હું આ નીકળા એટલે આ તો દુનિયા.
હમ તમને કીધું તમને કીધું બરોબર, તમે જે દેખાય છે ને એ દ્રષ્ટ દ્રશ્ય છે, એને જોવે છે ને એને દ્રષ્ટા કહેવાય.
બરોબર.
એ તમે છો, એ તમારે અત્યારે બોલવા ખાતર બોલું છું, તમે છો એમ, બરોબર.
બરોબર. હા
બાકી તમારે તમારે ત્યાં જવાનું છે, તમારે ત્યાં જવાનું.
બરોબર.
અત્યારે તમે બે છો, દ્રશ્ય અને દ્રષ્ટા. પછી દ્રશ્ય મટી જાય, માત્ર દ્રષ્ટા જ રહે,
બરોબર.
એ જોનાર, બરોબર. એટલે આને જોતા જોતા પાછું ઓલું થવાનું છે, જોનાર પાસે જવાનું છે, જોતા જોતા જોનાર પાસે જવાનું છે.
બરોબર. હમ હમ
નો સમજાય તો કહેજો હજી. બાકી હવે આ અભ્યાસ કરવાનો છે, બીજું કઈ માથાકૂટમાં.
એટલે બરોબર છું ને સાહેબ બાપુ?
હા હા બરોબર.
તમને કોટી કોટી વંદન બાપુ.
હા હા હા, વંદન, પ્રણામ.
જય ગુરુ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.